નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં છવ્વીસમી તારીખે જે પૂર આવ્યું, એટલે કે છવ્વીસમી ઓગસ્ટના દિવસે જે પૂર આવ્યું ત્યારથી લઈને ત્રીસ તારીખ સુધી Vadodara માં વિશ્વામિત્રી નદીના પૂરના પાણી રહ્યા. સરકારે વાત તો કરી કે સહાય આપવામાં આવશે, તમામ લોકોને મદદ કરવામાં આવશે, ચાહે નાના ઘરનો વ્યક્તિ હોય ત્યારે મોટી દુકાનદાર પણ કેમ ના હોય. આ પાણીએ સમગ્ર Vadodara ને જળમગ્ન કરી નાખ્યું. આ લોકો રાજકારણમાં પણ કહેવાય છે કે આ માનવ સર્જિત આક્ષેપો પણ થઈ રહ્યા છે કે કોર્પોરેશનની બેદરકારીના લીધે આ પૂર આવ્યું, પરંતુ આ પૂરની પરિસ્થિતિમાં એક વ્યક્તિનું મોત થયું, મનોજભાઈ પાટીલ નામના વ્યક્તિનું મોત થયું અને આજે પરિવાર આપ જુઓ કે રુદન કરી રહ્યું છે. સંવેદનશીલની સરકાર ગણાય છે, મુખ્યમંત્રી પણ પોતે મૃદુ ને મક્કમ છે અને લોકો પણ કહી રહ્યા છે કે મૃદુ ને મક્કમ આ મુખ્યમંત્રી છે ને લોકોની સંવેદના તેઓ સમજી શકે છે, પરંતુ આ પરિવારની સંવેદના હજુ પણ કોઈ અહીંના નગરસેવક પણ નથી જોવા આવ્યું કે નથી ધારાસભ્ય કે કોઈ પણ વ્યક્તિ ના સાંસદ પણ જોવા આવ્યું. એટલે આ પરિસ્થિતિમાં લોકોને હજુ પણ Vadodara વાસીઓ જીવી રહ્યા છે. પહેલાં તો આ મનોજભાઈના બેન સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, આજે આટલા દિવસો થઈ ગયા, હવે સરકાર પાસે કોઈ આશા અને અપેક્ષા નથી રહી?
આશાને અપેક્ષામાં એવું છે કે અમે થોડું આને એની વાઈફને ને ડોટર માટે કંઈ હેલ્પ થઈ જાય તો અમારે કોર્પોરેશનમાં અમે ગયા હતા અમુક એક એની માટે અપીલ માટે, તો એની માટે એની પોસ્ટમોર્ટમ રિપોર્ટ નહોતી. હવે અમને થોડી ખબર હોય કે આ બધું બી મેન્ડેટરી હોય છે. જ્યારે આટલું બધું પાણી આવ્યું હતું ત્યારે અમે કેટલા હેલ્પલાઇન નંબર ટ્રાય કર્યા અને ઘણી બધી વસ્તુઓ ટ્રાય કર્યું, કોઈ એટલે કોઈ આન્સર નહોતો આપતો. એના પછી બી ઓલમોસ્ટ થોડું ત્રીજા દિવસે પાણી ઓછું થયું ત્યારે બધા આવવાના સ્ટાર્ટ થયા. એ એ દિવસે તો અમે પણ કેવી પણ રીતે જઈ શકતા હતા હોસ્પિટલમાં. ત્યારે અમે એને હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે ઓલમોસ્ટ એટલે ચોવીસ કલાક રહ્યો એને હોસ્પિટલમાં, એના પછી એનો જીવ ગતો રહ્યો.
શું માનો છો, શું બીમારી કે બીમાર હતા કે પછી કે
બીમાર હતા, નોર્મલ ઝાડા ઉલટી હતું, થોડું લીવરનું બી પ્રોબ્લેમ હતું, પણ કોઈ હેલ્પ થઈ જત એમ ટાઈમ પર તો આટલું બધું એને ના વધત. બોલવાનો મતલબ એવો છે.
બેન, ભાઈ ગુમાવ્યો છે, આજે પરિવારમાં તમારી માતા પણ છે, ભાભી પણ છે, ભાભીની એક દીકરી પણ છે, હવે આજે પરિવારનું કોણ?
કોઈ નથી. હવે જે મેઇન હસબન્ડ હોય, જે માનો છોકરો હોય, એ તો કોઈ રિટર્ન નહીં આપી શકતો. જે પણ બધા છે ખાલી સહાનુભૂતિ આપીને બધા જતા રહે છે, બીજું એનાથી વિશેષ તો કોઈ કરી નથી શકતું.
આજે ઘરમાં એક દીકરો જ હતો અને કમાવનાર, આજે એ નથી રહ્યો. હવે સરકારે તો શું માનો છો, આટલી મોટી વાતો કરતી હોય, સહાય બધાને ચૂકવાઈ ગઈ છે કે બધું મળી ગયું, પરંતુ ખરેખર જેને સહાયની જરૂર છે એને નથી મળી રહી.
કોઈ કશું આવતું નથી, ખાલી બધા વાતો કરે છે, આને આ મળશે, એને એ મળશે. વચ્ચે પણ કોઈ ભાઈ આવ્યા હતા કે જે પૂરના કારણે ઓફ થયા છે એમને આટલા આટલી અમાઉન્ટ મળશે, પણ કોઈ કશું એવું નથી, બધું ફેક છે. જ્યારે થશે ત્યારે જોઈશું, એના સિવાય તો બધું વાર્તાઓ છે.
બિલકુલ, આ રાજ્યની સરકાર મૃદુ અને મક્કમ છે ને, પરંતુ આ મૃદુ મક્કમ સરકાર હજુ પણ આવા વ્યક્તિને સહાય નથી મળી. કદાચ આ ન્યૂઝ Vadodara નું તંત્ર, જો જોતું હોય, કલેક્ટર, માન્ય કલેક્ટરશ્રી જોતા હોય કે પછી રાજ્યના મુખ્યમંત્રી પણ જોતા હોય, તો કદાચ આ મનોજભાઈ પાટીલના સદ જે પરિવારો છે તેને સહાય મળી છે. તેમની માતા સાથે પણ આપ જુઓ કે હજુ પણ તેઓ રુદન કરી રહ્યા છે. આજે પણ મનોજભાઈ પાટીલ તેઓને યાદ આવે છે, કારણ કે તેમનો દીકરો આજે તેમની વચ્ચે નથી રહ્યો. માસી, શું કહેશો, કેટલી તકલીફ પડી રહી છે?
બહુ તકલીફ છે મારે. મારો છોકરો પાછો જોઈએ. હવે એની છોકરી, એની બૈરીને હું કઈથી પાલું, હું કરું, કઈ ખબર નહીં પડતી.
ઘરમાં કોઈ છે કમાવનારું?
કોઈ છે નહીં, કોઈ કમાવાનું નહીં. મારો છોકરો જતો રહ્યો પા પાણીના લીધે. હવે કોઈ નહીં આવતું, કોઈ જોવા નહીં આવતું, શું થયું શું નહીં.
કોઈ કોઈ આવ્યું અત્યાર સુધી? કોઈ આવ્યું કે?
હવે શું કરવું? મારો સારો જતો રહ્યો. હવે મારી ઢીંગલી માટે મને કઈ મદદ જોઈએ છે, મારે બીજું કોઈ નહીં જોઈએ.
બિલકુલ, ત્યાં આપ જુઓ કે તંત્ર આ કદાચ આ વિઝ્યુઅલ જોતા હોય કે આ તેની માતાનું રુદન છે. ખરેખર Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અને કલેક્ટરશ્રી તમામ લોકો જો જોતા હોય તો ખરેખર અહીંયા મદદની જરૂર છે, પરંતુ હજુ પણ આ તંત્રની સાથે આશા અને અપેક્ષા તેઓ રાખી રહ્યા છે, કારણ કે જે પ્રકારે Vadodara માં પૂરની પરિસ્થિતિ સર્જે ને અત્યારે તો એકબીજા પર આક્ષેપો થઈ રહ્યા છે. રાજકારણમાં ભાજપ કોંગ્રેસ પર આક્ષેપો કરી રહ્યું છે અને કોંગ્રેસ ભાજપ પર આક્ષેપો કરે, પરંતુ તેની વચ્ચે Vadodara ની જનતા પીસાઈ રહી છે. દર્શક મિત્રો, આ તેમની ધર્મપત્ની છે, તેમની સાથે પણ વાત કરું. क्या कहोगे बेन जी, जिस तरह से ये पूर्व में परिस्थिति, आपका हस्बैंड चले गए, अभी क्या सहाय तंत्र से क्या आशा है?
वो अकेले ही कमाने वाले थे हमारे घर पे। अभी क्या करें हम लोग, किसके पास मदद करने जाए, लेने जाए? कोई पूछने भी नहीं आया। बीस दिन हो गए अभी तक।
आपकी एक बच्ची भी, अभी क्या करोगे?
कुछ समझ नहीं आता अभी क्या करने का।
બિલકુલ, આપ જુઓ, તેમના ધર્મપત્ની પણ છે ને તેઓ પણ નમી આંખે આજે તેમના પતિ મનોજભાઈ પટેલ જે આ દુનિયાની વચ્ચે નથી રહ્યા, પરંતુ ખરેખર જો આ સરકાર મૃદુ ને મક્કમ હોય, સંવેદન હોય, લોકોની સંવેદના સમજતું હોય તો આવા વ્યક્તિની મદદ કરે. આજે પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ મનોજભાઈ પાટીલના પડખે ઊભું છે ને ક્યારે પણ તેઓને કંઈ પણ જરૂર હશે તો સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ ઊભું રહેશે. પરંતુ જુઓ કે જે પ્રકારે મોટી મોટી વાતો થઈ છે કે તમામ લોકોને સહાય મળી છે, રોજ પ્રેસ not મોકલવામાં આવે છે Vadodara માન્ય કલેક્ટરશ્રીના તરફથી કે ભાઈ તમામ લોકોને કેશડોલ સાથે ઘરવખરીનો સામાનની તમામ જે સહાય મોકલે, પરંતુ આજે સ્વ મનોજભાઈ પાટીલ આજે આ પરિવારની વચ્ચે નથી રહ્યા, દુનિયાની વચ્ચે નથી રહ્યા, ત્યારે આ તમામ લોકો આ એક સહાય માંગી રહ્યા છે, પરંતુ નમી આંખે આજે આ સમાચાર બનાવવા પડે છે. દર્શક મિત્રો, આ છે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર, કારણ કે જે પ્રકારે છેલ્લા ચાર દિવસથી જોવામાં આવી રહ્યું છે, એક નેતા બીજા નેતા પર અને કોંગ્રેસના ભાજપ પર અને ભાજપના કોંગ્રેસ પર, આ જ બધું પેપરોમાં છપાઈ રહ્યું છે, ન્યૂઝ ચેનલોમાં ચાલી રહ્યું, પરંતુ ખરેખર લોકોને સહાય નથી મળી. Vadodara મહાનગરપાલિકાનું તંત્ર અને Vadodara નું જિલ્લા વહીવટી તંત્ર કદાચ આ સમાચાર જોવે તો તમામ આ મનોજભાઈ પાટીલના પરિવારને સહાય મળે તેવી આશા અને અપેક્ષા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.